બેટમાં સ્ટાર્ટિંગ જે 100 રૂપિયાથી, 100 રૂપિયાથી લગાવીને 3000 સુધી છે.
100 રૂપિયા.
દરેક જાતના મળશે, કંપનીના, બ્રાન્ડેડ, સાદા, કોઈ પણ.
હા,
મિનિમમ એક પેર લેવું પડે. કબડ્ડી ને બાસ્કેટબોલ બેમાં ચાલે.
બરાબર.
આમાં બે ત્રણ કલર આવે અને બધી સાઈઝની મળે.
ઓકે
ટેબલ ટેનિસમાં આમાં સીકે કંપનીના સ્ટાન્ડર્ડ બી મળશે, કોનેક્સના મળશે.
ઓકે
જો આ સ્ટાન્ડર્ડ એકદમ ત્રણ વ્હીલના 100 mmના, બહુ ટોપમાં ટોપ ક્વોલિટી, હાઈફાઈ બ્રાન્ડના બી મળશે.
ઓકે. હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલના એક નવા વિડીયોમાં. હવે ઉનાળાની શરૂઆત થવા જઈ રહી છે, એટલે ઉનાળામાં આપણે બધા રમત ગમતના સાધનોની જરૂર પડવાની છે. અમે અહીંયા ટંકશાળમાં એક જગ્યાએ વિડીયો શૂટ કરવા માટે આવ્યા હતા, તો અમારે એક બેટની જરૂર હતી, બોલની જરૂર હતી. તો આજે તમને ટંકશાળમાં એક એવી જગ્યાએ લઈને આવી ગયા છીએ જ્યાંથી તમે હોલસેલ ભાવે રિટેલમાં રમત ગમતના સાધનોની A to Z product ખરીદી કરી શકો છો. અહીંયાથી અમે પણ હોલસેલ ભાવે રિટેલમાં લેવાના છીએ. જેમ કે એક બેટ છે, બોલ છે. અહીંયાથી તમને A to Z product મળી જશે. જેમ કે તમને વોલીબોલ મળી જશે, બીજી બધી સ્પોર્ટ્સ શૂઝ મળી જશે. તો આજે તમને આ વિડીયોમાં બધી જ માહિતી આપવાના છીએ, તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહો. તમારા જે પણ મિત્રો રમત ગમતના સાધનો શોધતા હોય તો હોલસેલ ભાવે અમદાવાદમાં હવે તમે ટંકશાળમાંથી, કાલુપુરમાંથી ખરીદી કરી શકો છો. આજે આપણે આવી ગયા છીએ ભગવતી સ્પોર્ટ્સ અને અહીંયાથી તમે હોલસેલ ભાવે ખરીદી કરી શકશો રિટેલમાં. અત્યારે આપણી જોડે છે અહીંયાના ઓનર શંભુભાઈ સાહેબ, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં.
નમસ્કાર.
આપણા જોડે પ્રોડક્ટમાં શું શું મળી જશે, એકવાર આપણા વ્યુઅરને કહી દો.
ફૂટબોલ, વોલીબોલ, ક્રિકેટના સાધનો, સ્વિમિંગના સાધનો, બેડમિન્ટન, બાસ્કેટબોલ, કબડ્ડી વબડ્ડી, બધી રમત ગમતના, જીમના બધા સાધનો મળશે.
બરાબર. જીમના સાધનો બી મળી જશે. જે લોકોને ક્રિકેટ એકેડમી જોઈન કરવાની હોય, આખી કીટ જુઓ તો કીટ બી મળી જશે. એના સિવાય ઘણી બધી પ્રોડક્ટો છે જે તમને આખા વિડીયોમાં બતાવીએ છીએ. તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહો. તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરી દો, કારણ કે એમના પણ ફાયદો થશે. તમને કહેશે કે ભાઈ ફાયદો થઈ ગયો છે. તો અમદાવાદ અને અમદાવાદના બહારના જે પણ લોકોને ખરીદી કરવી હોય તો એમનો નંબર ને એડ્રેસ તમને ડિસ્પ્લેમાં આપી દઈશું, તમે આવી શકો છો. તો ચાલો શરૂ કરીએ વિડીયો. આ ટાઈપના વિડીયો તમારા માટે લાવતા રહીએ, એના માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દો.
તો સૌથી પહેલા આપણે શેનાથી શરૂઆત કરશું કહો?
આ ટેનિસ બોલ, બરાબર.
ઓકે
આમાં બધી બ્રાન્ડની મળશે, સસ્તી, મોંઘી, કંપનીની, બ્રાન્ડેડ અને બધું પેકેટ જે પ્રમાણે આવે એ પ્રમાણે જ મળશે.
ઓકે, બરાબર બરાબર. જેમ કે બોલ તમારે જોઈતા હોય તો આખું પેકેટ લેવું પડશે, આ રીતે બોક્સ ટુ બોક્સ તમારે લેવું પડશે.
હા હા, બેટમાં જોઈએ તો સિંગલ મળશે.
બેટ જુઓ તો સિંગલ મળી જશે, હા ને? બોલમાં આપણે કેટલાથી સ્ટાર્ટિંગ રેન્જ એમ રહેશે એમ?
બોલમાં સ્ટાર્ટિંગ 40 રૂપિયાના પેકેટથી લગાવીને 800 રૂપિયાના પેકેટ સુધી છે.
ઓકે, બરાબર, જેવી ક્વોલિટી.
હા.
ઓકે, ચલો હવે બીજી આપણી કઈ કઈ વસ્તુ મળી જશે? જેમ કે બોલમાં હું તમને બતાવી દઉં, આ બધો એમનો સ્ટોક છે બોલનો, તમે જોઈ લો.
હમ
એની ટાઈમ તમે ગમે ત્યારે આવશો ને તો ગમે ત્યારે તમને ગમે તેટલી ક્વોન્ટિટીમાં મળી જશે. જે કોઈની દુકાનમાં માટે વેચાણ માટે લેવું હોય તો બી મળી જશે, બરાબર ને?
હમ.
ચલો બીજી કઈ પ્રોડક્ટ કહેતા હતા આપણે?
પછી આપણી પાસે છે બેડમિન્ટન, દરેક જાતના મળશે, કંપનીના, બ્રાન્ડેડ, સાદા, કોઈ પણ મિનિમમ એક પેર લેવું પડે, એમાં છૂટક સિંગલ પીસ નહીં મળે, બરાબર.
ઓકે, હા, ઓકે, બરાબર. જેમ કે આ છે, પછી આ બીજી બી એની જ વેરાયટીઓ છે ને, એકવાર થોડી બતાવી દો એટલે એમના આઈડિયા રહે આપણને.
એમાં આ બધી વેરાયટી.
ઓકે, આ ઉપર બધી લગાવેલી જ છે, તમે જોઈ લો. અહીંયા આવશો તો તમને શાંતિથી બધી પ્રોડક્ટ જોવા મળી જશે. અને આ જસ્ટ આપણા સેમ્પલ લગાવેલા છે ને બધા.
હા,
ઓકે, ચાલો આપણે બેટમાં કહેતા હતા, બેટમાં કઈ રીતે રહેશે?
બેટમાં નાની સાઈઝ છોકરાઓના 2 વર્ષથી લગાવીને બધી જાતના બેટ મળશે.
ઓકે,
પછી આ નંબરવાળા 1, 2, 3, 4, 5, 6 બધા મળશે.
બરાબર.
અને પછી મોટામાં પ્લાસ્ટિક બેટ મોટી સાઈઝના છે, ડબલ બ્લેડવાળા, હેવીવાળા, બ્રાન્ડેડ અને સાદા બધા મળશે.
ઓકે, બરાબર.
પછી પ્લાસ્ટિકમાં નંબરવાળા બી છે.
ઓકે, બેટમાં આપણે કેટલાથી સ્ટાર્ટિંગ રેન્જ ચાલુ થતી?
બેટમાં સ્ટાર્ટિંગ જે 100 રૂપિયાથી, 100 રૂપિયાથી લગાવીને 3000 સુધી છે.
100 રૂપિયા. બરાબર.
સિઝનના બેટ છે, ટેનિસના બેટ છે, બધા છે.
ઓકે
પછી આવા કાશ્મીર વિલો ખાડાવાળા, ખાંચાવાળા બધી જાતના મળશે આવી રીતના.
ઓકે, બરાબર.
પછી આ સિઝનના બેટ બી મળશે, આ ટાઈપના બ્રાન્ડેડ રીબોકના, આરબીકેના, જીએમના બધી જાતના મળશે.
હા, ઓકે, બરાબર. તો ખાડાવાળા જોવું તો એ બી મળી જશે ને, પેલા બી મળી જશે, બરાબર.
હા હા
ઓકે, જોઈ લો આ બધા બેટ છે ને, અહીંયા ખાલી આપણે સેમ્પલ લાવેલા છીએ, એમના જોડે સ્ટોક તમને જોવો એટલું મળી જશે. પછી પેલું ક્રિકેટ કીટનું આપણે કહેતા હતા, ક્રિકેટ કીટ બી મળી જશે, તો એ બી બતાડી દો ને.
હા, એ બી બતાડી દઉં.
ક્રિકેટ કીટ બી મેં હમણાં જોઈ હતી.
ક્રિકેટ કીટ આ ટાઈપની આવે, સિઝનની મળશે.
ઓકે, બરાબર.
એમાં બધું બેટ
ઓકે, ઓપન કરો તો બેટ.
આવી રીતનું કેન હેન્ડલમાં સિઝન બેટ આવે.
ઓકે,
બધી કંપનીની, એચજી કંપનીની મળશે, સિગ્માની મળશે, એચઆરએસની, બધી કંપનીની કીટો મળશે.
બરાબર
બેટ, પછી આમાં પૂરો સામાન આવે, જે એક ખેલાડીને જોઈએ ને બધો સામાન મળશે આમાં.
બરાબર. મતલબ હેલ્મેટ, પેડ, હાથ એ બધું આવી જશે.
હેલ્મેટ, પેડ, એક મિનિટ, હું તમને બધું બતાવી દઉં.
ઓકે, બતાડી દો. ચલો,
આવી રીતના આ થાઈ પેડ આવે, આ થાઈનો આવે.
ઓકે, બરાબર.
પછી આ ક્રિકેટ હેલ્મેટ આવે, બરાબર. આ જાળી આમાં ફિટ કરવાની હોય.
ઓકે,
પછી આ લેગ ગાર્ડ, બેટિંગનું પેડ બેટ્સમેનનું, બરાબર.
બરાબર બરાબર.
પછી આમાં બેટિંગ ગ્લોવ્સ આવે સારી ક્વોલિટીનો પીયુ લેધરમાં.
ગ્લવ્સ, હા. ઓકે.
પછી આ આર્મ પેડ આવે.
ઓકે.
પછી આ એબ્ડોમિનલ ગાર્ડ આવે આપણે સેફટી માટેનો.
બરાબર. ઓકે, ટૂંકમાં કીટમાં બધી વસ્તુ આવી જશે.
પછી આ કીટમાં જે ખેલાડીને એકને જોઈએ ને એ બધી વસ્તુ આમાં આવી જશે.
ઓકે, તો જે લોકો એકેડમી જોઈન કરી હોય ને જોઈતી હોય તો કીટ તમને હોલસેલ ભાવે રિટેલમાં અહીંયાથી મળી જશે, બરાબર ને?
બરાબર મળશે.
બીજું શંભુભાઈ, આપણે શૂઝમાં અલગ અલગ સ્પોર્ટના શૂઝ અહીંયા મળી જશે?
હા, મળી જશે.
કયા કયા મળી જશે એમાં?
ક્રિકેટના શૂઝ મળશે, જૈસે કે આવી રીતના ક્રિકેટના સ્ટડ આવે.
ઓકે. ઓકે.
આમાં કોનેક્સ કંપનીના મળશે અને બીજી કંપનીના મળશે.
બરાબર.
બરાબર. પછી એના પછી આવે તમારે આવા બેડમિન્ટનના નોન માર્કિંગ શૂઝ આવશે, એ બી મળશે.
ઓકે. બરાબર.
પછી ફૂટબોલના આવશે,
ઓકે.
આવી રીતના ફૂટબોલ સ્ટડ આવશે, એ તમને બતાવી
ઓકે, ઓપન કરીને બતાવી દો. ચાલો. ઓકે, ફૂટબોલ શૂઝ આ રીતે તમને આ બી મળી જશે, બરાબર.
બરાબર. પછી આમાં રનિંગ શૂઝ બી આવશે, એ બી હું તમને બતાવી દઉં. એ આપણે કોઈ પણ બી પહેરી શકે, લેડીઝ જેન્ટ્સ કોઈ બી પહેરી શકે.
બરાબર. કે રનિંગમાં મતલબ જીમમાં જાઓ તો બી આ ચાલે.
હા, જીમમાં ચાલે, રનિંગમાં ચાલે, આપણે કોઈ બી પાર્ટીમાં ચાલે, બધીમાં ચાલે.
ઓકે. બરાબર.
પછી કબડ્ડીના શૂઝ આવે, એ બી અલગ આવશે, એ હું તમને બતાડી દઉં.
ઓકે, એ બી અલગ આવશે તો બતાવી દો એ બી. હા.
એ આવી રીતના આવશે. એ કબડ્ડીના આવે, કબડ્ડી ને બાસ્કેટબોલ બેમાં ચાલે.
ઓકે. હા. બરાબર.
આમાં બે ત્રણ કલર આવે અને બધી સાઈઝની મળે.
ઓકે.
બરાબર.
ઓકે, બરાબર. ચલો, હવે આપણે શંભુભાઈ શું બતાવી શકો?
હવે તમને બતાવું છું સ્વિમિંગના બધા સાધનો.
ઓકે.
જૈસે કે સ્વિમિંગના આ ચશ્મા છે, ચશ્મામાં ઘણી બધી વેરાયટી છે, નાના મોટા બાળકોના, મોટી સાઈઝના, દરેક જાતના આવી રીતના ચશ્મામાં વેરાયટી છે.
ઓકે. બરાબર. બરાબર.
બરાબર. પછી આ સ્વિમિંગ કેપ છે, કેપમાં બધી વેરાયટી છે, પ્લેનમાં આવે, કાનવાળી આવે, બબલવાળી આવે.
ઓકે. ઓકે.
લેડીઝ માટે મોટી સ્પેશિયલ કાનવાળી કેપ આવશે આવી રીતના, કાનના શેપવાળી.
બરાબર. ઓકે. બરાબર.
आइए,
પછી નેક્સ્ટ.
फिर इसके बाद में ये कॉस्ट्यूम है, बॉयज़ का है, फिर जेंट्स का है।
બરાબર. ઓકે.
ये टाइप के शॉर्ट्स में आएगा, लॉन्ग में आएगा, सभी आएंगे। ठीक है। उसके बाद में लेडीज में है, गर्ल्स में है।
ઓકે.
एक मिनट, हाँ मैं आपको सैंपल दिखाता हूँ। इस टाइप का गर्ल्स में मिलेंगे, लेडीज में मिलेंगे। इसमें शॉर्ट्स वाला जो भी वेराइटी, बहुत सारी वेराइटी है, खाली मैं आपको सैंपल पूरता ही बता रहा हूँ।
બરાબર. ચાલો શંભુભાઈ, હવે આપણે કઈ વેરાયટી બતાવીશું?
હવે બતાવું છું ટેબલ ટેનિસ.
ઓકે.
બરાબર. ટેબલ ટેનિસમાં આમાં સીકે કંપનીના સ્ટાન્ડર્ડ બી મળશે, કોનેક્સના મળશે.
ઓકે. ઓકે.
પછી આ છોકરાઓને મોટાઓ કોઈ બી રમી શકે, સસ્તા મોંઘા બધી રેન્જના મળશે.
ઓકે.
બરાબર. આમાં સ્ટાર્ટિંગ જે 100 રૂપિયાથી લગાવીને 3000 સુધી છે. પછી આમાં ટીટી બેટની ટીટી બોલો બી મળશે, સ્ટીગાની મળશે, કોનેક્સની, સ્માર્ટની, જે પણ કંપની તમે માંગો એ બધી વસ્તુ મળશે તમને.
બરાબર. ઓકે.
હા, રેકેટના ફૂલ, પ્લાસ્ટિકના અને પીછાવાળા બધી જાતના મળશે.
ઓકે, બરાબર.
આ પીછાવાળા છે, બરાબર.
ઓકે,
આમાં બધી રેન્જના છે, 50 રૂપિયાના બોક્સથી લગાવીને 2000ના સુધીનું છે, બરાબર.
જેવી ક્વોલિટી.
જેવી ક્વોલિટી લો એ પ્રમાણેનું છે. પછી આમાં જ પ્લાસ્ટિકના આવે ને નાયલોનના બી આવે.
બરાબર. બરાબર.
આમાં નાયલોનના 6 પીસના બોક્સ વાળો, જૈસે કે આ કોનેક્સનું છે, હું તમને સેમ્પલ પૂરતું બતાડું છું.
હા,
આવી રીતનું નાયલોનનું આવે.
બરાબર.
આમાં જ પ્લાસ્ટિકનું બી આવે, બધી રેન્જની છે. આમાં બી 50 રૂપિયાનો બોક્સથી લગાવી અને 1000 રૂપિયાના બોક્સ સુધી આવશે.
બરાબર. બરાબર.
બધી કંપનીના આમાં બી મળશે, બરાબર. પછી આપણે જોઈએ સ્કેટિંગ.
હા.
સ્કેટિંગમાં આપણે આ રોલર સ્કેટ રેગ્યુલર વાળા આવે.
ઓકે.
આમાં હું તમને ખોલીને બતાડું. આ ટાઈપના રેગ્યુલર જોનેક્સ કંપનીના સાદા બધી જાતના મળશે, બરાબર.
બરાબર. જેમ કે આમાં કેટલાથી સ્ટાર્ટિંગ રહેશે, ખોલીને બતાવો તો.
આમાં સ્ટાર્ટિંગ જે તમારી 330 રૂપિયાથી સ્ટાર્ટિંગ છે, એ ચાઇનાના આવે.
બરાબર. બરાબર.
પછી આ જોનેક્સના સ્ટાન્ડર્ડ આવે, એમાં 500, 600, 1000 જેવી રેન્જ લો એ પ્રમાણે આવે. પછી આ સિંગલ વ્હીલવાળા ઇનલાઇન સ્કેટ આવે.
ઓકે.
આમાં આવી રીતના પાઉચ પેકિંગવાળા છે, પછી બોક્સ પેકિંગવાળા આવશે.
હા, બરાબર. આમાં સાઈઝ અલગ અલગ રહેશે?
પછી આમાં એમાં સાઇઝ બી બધી મળશે, નાની મોટી બધી બી મળશે અને આમાં એડજસ્ટેબલ બી છે, બરાબર.
બરાબર.
પછી તમને બતાડું, આ હેવીમાં છે, કવર સાથેનું છે અને બોક્સ પેકિંગ આવે.
બરાબર.
આવી રીતનો બેગની સાથે બી આવશે, હા, બરાબર.
ઓકે, બેગ આવશે.
પછી આ સિંગલ વ્હીલ આવે, એટલે આ 4 વ્હીલ વાળા છે.
ઓકે.
આમાં હેવીમાં 3 વ્હીલ વાળા બી આવશે, એ 100 mm ના વ્હીલ આવે, એ બી હું તમને સેમ્પલ બતાવું.
બરાબર. ટૂંકમાં સ્પોર્ટના રિલેટેડ જે પણ વસ્તુ જુઓ તમને અહીંયાથી મળી જશે.
પછી જો આ સ્ટાન્ડર્ડ એકદમ 3 વ્હીલના 100 mm ના બહુ ટોપમાં ટોપ ક્વોલિટી, હાઈફાઈ બ્રાન્ડના બી મળશે અને કોનેક્સના બી મળશે.
ઓકે.
એકદમ ટોપ ક્વોલિટીના ઇનલાઇન સ્કેટ બધા બધી જાતના મળશે, બરાબર.
બરાબર. બરાબર. ઓકે.
પછી આને હેલ્મેટ, પ્રોટેક્ટિવ સેટ, બધું સ્કેટિંગની જે પણ વસ્તુ જોઈએ બધું મળશે.
હમ હમ જેમ કે સેમ્પલ એકાદું હોય તો બતાવી દો એકાદ.
હા, બતાડી દઉં તમને. જૈસે કે આ પ્રોટેક્ટિવ સેટ છે, આમાં હેલ્મેટ છે, પછી આ આમાં હાથના આવે, આ બે કોણીના આવે, પછી આ બે આગળના હાથના આવે, આ પૂરું સેટ આવે.
બરાબર. બરાબર.
પછી આ ઘૂંટણાનું છે ને આ હેલ્મેટ છે, આવી રીતના પહેરવાનું નાના છોકરાઓને જેવી બી.
બરાબર. હમ
આમાં બી 3-4 વેરાયટી એમાં બી આવે.
બરાબર.
પછી આપણે બતાવીએ યોગા મેટ.
હા, યોગા મેટ.
આ ટાઈપની યોગા મેટ આવે. આમાં 4 mm આવે, 6 mm આવે, 8 mm આવે, 10 mm આવે, બધી સાઈઝની મળે અને એમાં દરેક પ્રકારની મળે.
બરાબર. બરાબર.
જૈસે આ ટીપી યોગા મેટ છે, આમાં સાદી યોગા મેટ બી મળે અને હેવીમાં બી મળે.
બરાબર. કલર બી અલગ અલગ મળી જશે ને?
બધા કલર બી અલગ અલગ મળશે અને કવર સાથેની જોઈએ તો કવર સાથેવાળી બી મળે.
બરાબર. બરાબર.
બરાબર.
એના પછી આપણે?
આ કેરમ બોર્ડ છે.
બરાબર.
આમાં બધી સાઈઝ, નાની, મોટી, મીડિયમ બધી મળશે. પછી હેવી ક્વોલિટીમાં વોટરપ્રૂફ બી આવે, એ બી મળશે.
બરાબર.
પછી આની કુકરી, સ્ટાઈગર, પાવડર બધી જાતના મળશે.
એ બધું અહીંયાથી મળી જશે.
એ બધું અહીંયાથી જ પૂરો સેટ જોઈએ તો સેટ બી મળે, જુદા જુદા જોઈએ તો જુદા જુદા બી મળશે.
બરાબર.
હા, એમાં સાઈઝ નાની સ્મોલ આવે, પછી મોટી, મીડિયમ બધી સાઈઝની છે.
આમાં સાઈઝ કઈ કઈ રહેતી છે?
પછી હેવીમાં વોટરપ્રૂફ, જેવી ક્વોલિટી લો એ પ્રમાણેના બધી જાતના છે.
બરાબર. બરાબર.
બરાબર.
ઓકે. તેના પછી?
પછી આમાં સ્કીપિંગ રોપ, કૂદવાના દોરડા છે.
હા. ઓકે.
એમાં 20 પ્રકારના છે, બધી અલગ અલગ પ્રકારના છે.
તમારે સ્ટાર્ટિંગ કેવી રીતે રહેતું છે?
સ્ટાર્ટિંગ આમાં 20 રૂપિયાથી લગાવીને 300 રૂપિયાને સુધીના છે.
જેવી ક્વોલિટી.
જેવી ક્વોલિટી લો, વાયરવાળા જોઈએ વાયરવાળા, આવી રીતના બેરિંગવાળા છે, આ ક્લચ ગિયરના વાયરવાળા છે.
હા. ઓકે.
પછી નોર્મલ આ પેન્સિલ, આ લેડીઝ માટે સ્પેશિયલ છે. હાથમાં પાતળું હોય, પકડવામાં બહુ મજબૂતી રહે એમાં.
બરાબર.
એ બી સારી ક્વોલિટીના મળી જાય.
ઓકે.
ચેસ ગેમ આમાં વુડનવાળી છે, આવી રેગજીનવાળી છે અને છોકરાઓને પેલી પૂઠાવાળી આવે બોક્સ પેકિંગમાં, એ બી મળશે.
ઓકે. ઓકે. ચેસ.
બરાબર. પછી આમાં જ આવી રીતના લૂડો સાપસીડી બી હોય, એ બી મળશે.
ઓકે.
જૈસે કે આવી રીતના જે અત્યારે પેક કરું છું પાર્સલ, આવી રીતના આવે લૂડો સાપસીડી.
બરાબર.
એમઆરપી બધું અપ ટુ ડેટ આવે, એકદમ બઢિયા લેમિનેશન વાળી સારી ક્વોલિટીની આવે.
બરાબર. આમાં બી સાઈઝ અલગ અલગ રહેતી છે?
બરાબર. એમાં બી સાઈઝ નાની મોટી આવે.
હા.
બરાબર. પછી આવી રીતના ડાર્ટ ગેમ આવે, મેગ્નેટિક ડાર્ટ ગેમ.
ઓકે.
એ બી હું તમને સેમ્પલ બતાડી દઉં.
બતાવી દો.
આવી રીતના આવે. આ પૂરું ડાર્ટ ગેમ છે,
યસ.
આ મેગ્નેટ વાળું છે.
બરાબર.
આપણે દૂરથી ફેંકીએ ને આ અહીંયા ચોંટી જાય.
હા, વચ્ચે.
બરાબર. આવી, હા, વચ્ચે. એટલે આ છોકરાઓ માટે એક્ટિવિટી બહુ સારી એક્ટિવિટી છે.
બરાબર.
એનાથી જૈસે આપણે તીરંદાજી કરીએ ને એવી રીતના છોકરાઓને ટાર્ગેટ કરવામાં સારું રહે, ફોકસ વધે.
બરાબર. ફોકસ વધે છોકરાઓનું. બરાબર.
બરાબર. પછી આવી રીતના વોલીબોલ, ફૂટબોલ આવે. આ ફૂટબોલ છે, આ નિવિયાનો સ્ટાન્ડર્ડ કંપનીનો આવશે.
ઓકે. બરાબર.
આમાં સાદું જોઈએ સાદું બી મળશે. આવી રીતના જ વોલીબોલ, ફૂટબોલ દરેક જાતના મળે.
બરાબર. જેમ
આમાં સ્ટાર્ટિંગ રેન્જ 200 રૂપિયાથી લગાવીને 2000 સુધીના બધા મળશે.
ઓકે.
બરાબર. જો તમને મેં અત્યારે જે સેમ્પલ બતાડે છે એ ખાલી સેમ્પલ પૂરતા જ છે.
બરાબર.
બાકી એના સિવાય બધી ઘણી પ્રકારની વસ્તુઓ છે, એ અત્યારે હું સેમ્પલ ઘણો ટાઈમ થાય એના માટે બતાવી નહીં શક્યો. બાકી તમે અહીંયા આવો ને તમને એના કરતાં હજારો વસ્તુ નવી નવી તમને જોવા મળશે.
જોવા મળી જશે. બરાબર.
બરાબર. અને દરેક વસ્તુ એકદમ રિઝનેબલ અને એકદમ બેસ્ટ પ્રાઇસમાં તમને મળશે.
અને જે લોકોને હોલસેલમાં વેપાર કરવા માટે જોઈતું હોય એમને બી એકદમ સારા ભાવે મળે.
એમને તો જેટલી ક્વોન્ટિટી જોઈએ એટલી ક્વોન્ટિટી બી મળી જશે.
ઓકે.
બરાબર.
ઓકે ઓકે, ચલો, thank you.
ઓકે સાહેબ, thank you.